પડી છે મધ્યપ્રદેશમાં. Good morning. નાની, ઓ નાની, શું બોલ્યા તમે ફરી એક વાર? તો ગુડ મોર્નિંગ ગાઈઝો, આજની સવાર થઈ છે અમારે એમપી કે યુપી, જરૂરથી કોમેન્ટમાં કહેજો કે અમે લોકો ક્યાં આવ્યા છે. ચલો વાંધો નહીં, પછી હું તમને કહીશ, હમણાં નથી કહેવું. ચલો હું પહોંચી ગયો. આજની સવાર આપણા એમપીમાં પડી છે મધ્યપ્રદેશમાં. ગુડ મોર્નિંગ અમદાવાદ વાળાઓ, ગુડ મોર્નિંગ મધ્યપ્રદેશ વાળાઓ. Have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું સવારનો ડ્રાઈવ કરું, અરે સોરી યાર, શું બોલું છું, નાઇટનો ડ્રાઈવ કરું છું એટલે બહુ એટલે બહુ જ થાકી ગયો છું હદની પાર. અને જો હમણાં વાગ્યા છે કેટલા ખબર હે? 9:56, 9:56 થઈ ગઈ છે બરાબર. નાઇટનો ડ્રાઈવ કરું છું યાર, કેમ કે એક બીજા ગાડીવાળાએ, જો કે કહેવા જેવું નથી નામ, એક બીજા ગાડીવાળાએ ને ઊંધા રસ્તે ચડાવી દીધો હતો, એટલે એને લેવા માટે હું ગયો, પછી પાછો અહીંયા આવ્યો, પછી પાછો 50 એટલે 50 જવામાં 50 એટલે લગભગ મેં 100 કિલોમીટર ગાંડાની જેમ કર્યા છે. એટલે વિચારો કેવી હાલત થઈ હશે. તો કોઈ વાંધો નહીં, આજનો દિવસ થઈ ગયો છે શરૂઆત, તો જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. તો video like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. અને પેલી તો જાડી હારી ખબર શું કરતી હતી, નાઇટમાં બ્લોગ એને બનાવ્યો છે, એ એડિટ કરીને મૂકી દેશે. તમે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મને નહીં ખબર એને નાઇટમાં જય શ્રી કૃષ્ણ વ્લોગને ટાટા બાય બાય કીધું કે નહીં, કેમ કે હું તો નીકળી ગયો. તો જોઈએ આપણે બી વ્લોગ અને તમે બી જોજો. તો મળે જલ્દી જ નેક્સ્ટ ટેકમાં.
આ બાજુ જે ઊંટ અને બકરા બહુ.
ફાઇનલી ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા અહીંયા ટેક્સી પાર્કિંગ ગાડીઓમાં.
આ તો ઊભી કે આ રહી આ ચા.
કોણ? હું તો મારા વ્લોગ બનાવું.
તમે બ્લોગર હો? અરે આ ઓલો ટાંકુ બતાવો ને.
મેં તો કીધું પેલી કરે.
એ બતાવીએ બતાવીએ હમણાં.
એને કરો ને વિડીયો કોલિંગ કે વિડીયો કોલિંગ કર.
કોને
હા, એવડા એના.
તમારામાં કયો ફોન?
નહીં વિડીયો કોલિંગ કરો, જવા દો ને.
બનાવો એટલે છોકરાને લઈ જજો.
પણ એ આવે મારે ભાડું આલીએ ને અમે સપડાઈ લઈ
હે,
બનાવો એટલે છોકરાને લઈ જાઓ ભાઈ.
આવવાનું ને તમારે બધા વિડીયોમાં આવશો?
હા, નાવાનું. હા હા, બનાવો.
કયો?
ઈને વિડીયો માં આવશો ને તમે તો વિડીયો માં લઈ જાઓ. આ પેલો નંબર.
હા, અરે આ તો
હે
બ્લોગ બનાવો.
બહુ પેલા નંબર આ બે તો
હે,
મારી ચેનલ હો.
રિવરફ્રન્ટમાં જાય બધું ઉતારવા વિડીયો કે કાકા.
આટલું આટલા નાનો થઈને, નાનો થઈને ગાડી લઈને જાય, ગાડી લઈને જાય કે સાયકલ લઈને?
હા, નાનો નહીં, મોટો છું હું. મોટો. ગાડી લઈને.
એ અમારા ગાડી. હાલો, પેલો આવે કે ના આવે, આપણે નીકળી જઈએ. હાલો.
મને લાગે અહીંયા માર્કેટ ભરાતું હશે, બરાબર. હું તમને બતાવું છું, કેમ કે બધી અહીંયા ગાડીઓ ને જો ગાડીઓ જ ઊભી મોસ્ટ ઓફલી અહીંયાથી લઈને લાઈને લાઈન સુધી. અહીંયા લાગે મને માર્કેટ ભરાતું હશે. પહેલા અમે લોકો જઈ રહ્યા નાહવા માટે, કેમ કે નાઇટના અમે લોકો નીકળ્યા છે સમથિંગ એક 12:30 1 વાગે, બરાબર ને. હમણાં પહોંચ્યા છે. વિચારો મારી ડ્રાઇવિંગ 3:05 થઈ છે. હા, 3:05 થઈ એટલે મારી ડ્રાઇવિંગ વિચારો કેટલી કેપેબલ હશે અમે લોકો, કે 12 કલાકની ઉપર અમે લોકોએ ગાડી ડ્રાઈવ કરી.
7 વાગ્યાની જગ્યાએ અહીંયા કેટલા વાગ્યા આયા?
મેં જ કહું કે 3 વાગી ગયા. અમારા રસ્તો એવો આવી ગયો હતો કે જેની કોઈ હદ નહીં. અને પ્લસ એવું હતું કે ભાઈ ભૂખ લાગી હતી ને અમારામાં એક જણો ને મેં તમને કીધું ને એ રીતે થોડુંક મોડું મગજનું હતું, એટલે વધારે એ ના કરી શક્યા અમે લોકો. ગાડી અહીંયા બી મૂકી શકત આપણે, હા ને ભાઈ? વાંધો નહીં, આપણે ત્યાં 100 રૂપિયા આપીને પાર્કિંગ કરાવડાવ્યું તો સેફ તો રહેશે, કંઈક તો જવાબદારી એની આવશે.
100 રૂપિયામાં તો કંઈક તો એની જવાબદારી રહેશે.
શું ગયા?
100 રૂપીસ.
100 રૂપિયામાં કંઈક તો એની જવાબદારી રહેશે.
હા, આ લોકો બી મારા ભાઈઓ બ્લોગ બનાવે, શું કહેવાય ઇન્સ્ટામાં શું કરો, રીલ્સ વીલ્સ બનાવે.
રીલ્સ બનાવીએ છીએ.
હું બ્લોગર છું, યુટ્યુબર નો બ્લોગ.
ओ माँ फाड़ी, ये मेरे से बड़ा ब्लॉगर है भाई, उसको फॉलो
બનાવવાનું ચેનલ.
એટલે આપણે બધા આગળ આદમી આદમી આવતા રહે, બૈરો પાછળ તો શું કરીએ?
कर देना तुम। ये देखो અહીંયા એક નાનકડું એવું મંદિર છે. હવે અમે લોકો અહીંયા નહીં ને પછી અમે લોકો બહાર જવાના, હું તમને બતાવીશ, પણ રાહ જુઓ. અને અમે લોકો આવ્યા છે મહાકાલેશ્વર ઉજ્જૈન, એમપી મધ્યપ્રદેશ.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
ના લાઈક ફોલો કરીને તો કરી જ દેશે, એમને ભૂલ ભૂલ નહીં કરવાનું એમ લોકોને.
શકરપારા કરો.
અડધું મંદિરનું કામ ચાલુ હોય, કેમ કે કલરને બધું થતું હતું, એટલે આપણે ને અંદર નાહવા માટે આવી ગયા, કેમ કે આપણે અંદર નાહવાનું અહીંયા નાહવાનું થતું નહીં, કેમ કે થોડું પાણી અને મેલું લાગે અને આપણી ફાટે ભાઈ, સાપ બાપ આવી તરતા હોય, બચકું બચકું બદલે તો શું થાય. એટલે તમને એક બીજું બતાવજો, આ એક રસ્તો જાય અને આ જુઓ, ये है महाकाल की गलियां भाई। यहाँ पर देखो सारे, आपको लगता है कि कोई रहता नहीं होगा, पर इतने सारे मकान है क्या बता नहीं पाओगे आप भाई। ये वो बहुत मजा बढ़िया आएगा मजा। अभी तो चालू ही है, स्टार्टिंग ही हुआ है हमारा, देखते हैं कहाँ तक जाएगा। આ ઝાડ બહુ પુરાણું લાગે. હા, થડ જુઓ એના કેટલા બધા છે, કેટલું જાડું છે ભાઈ. અહીંયા એક બીજું એક છે નરસિંહ મંદિર, શ્રી લક્ષ્મી નરસિંહ મંદિર.
એટલે હરીફાઈ એક જ જવાનું.
જય ઓ માતાજી.
આપણા નાયા નથી, ખાલી માથે આમ પાણી ફેરવીને બરાબર, અને થોડુંક સૂર્યચરણ અર્પણ કરીને મેં કહ્યું જે ભૂલ ચૂક થાય એ માફ કરજો, બરાબર ને? એટલે આપણે એવી રીતે ખાલી સાદું ને ભોળું ખાલી પાણી માથે લગાવીને પછી આપણે એવી રીતે બહાર નીકળી ગયા, કેમ કે ત્યાં થોડુંક નાહવા માટે આપણી જોડે અમારી જોડે ટાઈમ ઓછો હતો, પ્લસ અમારે બીજે બી જવાનું હતું. એટલે મેં કહ્યું ચૂપચાપ આટલું કરીને મેં કહ્યું હવે જઈશું અમે લોકો મંદિરમાં દર્શન કરવા માટે. અને એટલું મોટું હે ને ભાઈ, તમે બી આવજો. અમે તો હજુ અડધાનું અડધું જ ફર્યા ને એમાં એવું લાગ્યું કે ભાઈ આ વીઘામાં જમીન હશે, એમાં એટલું બધું બનાવેલું હશે. ફાઇનલી ગાઈઝ અમે લોકો અંદર નીકળી ગયા છે દર્શન કરવા માટે. આ દર્શન કરવા માટેનો કંઈક આ બહુનો રસ્તો આવો છે. બહુ ગજબની ભીડ છે, બતાવું તમને. જુઓ છેકે છેક સુધી ચાલતા ચાલતા જવાનું અહીંયાથી, એટલે ચાલતા ચાલતા અમે લોકો જઈ રહ્યા. હું અને એક મારા ભાઈ એ બીજા, જેમાં બંને જોડે આયા અલગ અલગ ગાડીઓ લઈને. તો તમે બતાવજો.
નસીબ વાળા કે ભેગા થઈ ગયા ને.
હા, નસીબ અમારા બંનેના કે એક જ જગ્યાએ ભેગા થયા, બાકી ભેગા થવાનું કોઈ લાગતું નતો ચાન્સીસ હતા એમ, પણ થઈ ગયા એ ભેગા. ભીડ બહુ ગજબની છે. ખબર નહીં દર્શન ક્યારે થશે અમારા, કેમ કે અમે લોકો તો કન્ટિન્યુ 12 કલાકની ઉપરથી ગાડી ચલાવી રહ્યા, કેમ કે રસ્તા બી એવા હતા પાછા. અહીંયા માર્કેટ બહુ ગજબ ભરાઈ છે. જો બંને બાજુ માર્કેટ છે, એક બાજુ નથી. અને પબ્લિક એટલી બધી દિલ્હીની આવે છે ને, કેમ કે અને પ્લસ દિવાળીની વેકેશનો હમણાં ચાલતા હશે, બધાની વેકેશનો ચાલતા હશે, રજાઓ ચાલતા હશે, એટલે પબ્લિક વધી ગઈ છે પાછી. એટલે હવે હું ફોન મારે ગજામાં મૂકવો પડશે, નહીં તો કોઈક લઈને ભાગી જશે આરા, એવું મને લાગી રહ્યું, કેમ કે ભીડ વધી રહી છે ધીમે ધીમે. જો જેમ તમે એન્ટ્રન્સ છો એમ ધર્મશાળા બી છે અહીંયા ભાઈ, જુઓ. અને અહીંયા એન્ટ્રન્સનું છે, અહીંયા તમે એન્ટ્રન્સ થશો ને એટલે ભીડ છેક કે છેક સુધી છે. કેમ કે વાગે હમણાં 4, એટલે ભીડ તો ઓલરેડી હોવાની જ છે. આપણે આ બહુ જવાનું છે ભાઈ. ભાઈ બજાર તો બહુ ગજબ ભરાયું છે. હમણાં વાગ્યા કેટલા તમને ખબર છે? સમથિંગ કંઈક વાગ્યા 4:36, 4:36 થઈ અને અહીંયા બજાર મજબૂત ભરાયું હોય તો સ્ટાર્ટિંગ જ થયું છે બજારનું. જો બતાવું તમને બધા.
એ બધા વાતો કરતા કરતા એ આપણે અંદર થઈ જશે.
શું કહો, દર્શન કરવા જવું? આ કયું છે? વૈકુંઠ ધામ મંદિર. પણ આપણે પેલા વૈકુંઠ ધામ લખ્યું છે બાપા,
એ વૈકુંઠ એ વિષ્ણુ ભગવાન
પણ એમ નહીં, પેલા આપણે ને ત્યાં અંદર જતા આવીએ તો હું વાંધો આવે તમને? આપણે પેલા ભોલેનાથના દર્શન કરી લઈએ.
એ દર્શન કરે.
હા, અંદર
હે.
70-80 પાડી દો, હાલો એક હારે. જે તમને એક બે લાયક મળી જાય તો તમને ભાગ્યો આવી ગયા.
ગાઈઝ, જો અમે લોકોએ દર્શન કરી લીધા. દર્શન કરીને અમે લોકો પહોંચી ગયા છે અહીંયા હરસિદ્ધિ માતાના. અહીંયા હરસિદ્ધિ માતાનું જ છે ને, હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે. તો બહુ જ ભીડ થઈ ગઈ છે. તો અમે દર્શન કરીશું, ભલે ભીડ થઈ ગઈ હોય, કરવાના ને દર્શન. આ બેન ધક્કો કેમ મારે યાર? ઉતાવળ બહુ લાગે આ બેનને, બહુ ધક્કો માર મારે છે.
નાની પાડી ચલો બેન નાની.
चलिए भैया उठ जाओ। बाबू और बच्चों को पकड़ के रखना।
અમે લોકો દર્શન કરી લીધા છે, મસ્ત દર્શન થયા. જો કે ભીડ એટલી બધી હતી ને જેની કોઈ હદ નહીં. હું તો થાક્યો, મારા પગ એવા દુખાય છે ને બાપુ. અને પાછું અહીંયાથી જવાનું છે મારે અમદાવાદ, તો એ રસ્તો હવે ખબર નહીં, ફટાફટ પહોંચી જાય તો સારું છે. જો કંઈક ડખા થયા, હવે ક્યારે નીકળ્યું તો હજુ એક બીજો ડ્રાઈવર છે હજુ સુધી આવ્યો છે નહીં. એટલે કેમ આવી રીતે પાછળ ને પાછળ જુએ? હે, કેમ આવી રીતે પાછળ ને પાછળ જુએ?
વિડીયો જોવા માટે.
વિડીયો જોવાનો મજા આવે?
હા. હા.
સારું, તો ખબર નહીં હવે ક્યારે. હું કાલે રાતના કેટલા બધા બધા થાકી ગયા કે નહીં થાક્યા?
હા, બહુ જ થાકી ગયા છે.
હે ને?
પગ દુખાઈ ગયા પગ.
હાથ સાથે દુખાઈ ગયા છે.
આ બધા મારી જોડે આયા હતા અને બધાના નાના નાના છોકરાઓથી લઈને બધા, કેમ કે મેં તો ગાડી ચડાવી ઓલરેડી અને 100 કિલોમીટર તો મેં કાપી એમ ઊંધી રીતે. તો વિચારો કઈ રીતે એટલા થાકી ગયા ને મારા પગ, આ બધું આ બધા સાતળો દુખાય છે કે સલાહ આવ જતી વખતે હું ચલાવી શકીશ કે કેટલા ભડાકા થશે ને. અને એક બ્લોગ તો મેં ગાડીનો બ્લોગ તો મેં બનાવ્યો નહીં, પણ આના પછીના જે ટ્વિસ્ટેડ બ્લોગ આવશે ને એ બહુ મજબૂત આવશે, એની માટે રાહ જુઓ ને જોડાવી રહો બીજા નેક્સ્ટ ટેક સુધી. તો હવે ગાડીમાં જે બૂમ પડવાની ને બહુ મજબૂત બૂમ પડવાની છે. બસ તો ભાઈ મારી જોડે જોડાયેલા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, શકરપારા ઓર કરના.
ગાઈઝ, જમવાની શરૂઆત થઈ ગઈ છે. આ સેવ 10 રૂપિયાના સેવ લીધા. અરે બહુ અસસ કરા, 10 રૂપિયાના સેવ લીધા. આજે કેમ કે ભૂખ બહુ વધારે લાગી ગઈ હતી મને. ખાઓ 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 ભાઈ ખાઓ.
શું ભાઈ ખાય?
ઓ ઈના માસી, હાય તો કો, હાય તો કો.
તારે શું મંગાવું?
એ તો કહેવાના એ ઘોડાને કહેવાના, એ ઘોડાને નહીં. હા ને, કહેશો કે નહીં કહો?
દાળ રાઈસ.
નહીં કહેવાના
તો અડધો ઘોડા તો
તો કોને કહેવાય?
દાલ રાઈસ.
ઓ નાની, શું કે ઘોડાને કહેવાની? હું તો કે હાય. એ પોતે એવું બોલ્યા.
ખીચડી હોગી કે
ઈશારા ના કરો, બરાબર?
प्लेन राइस, जीरा राइस और दाल।
નાની, ઓ નાની, શું બોલ્યા તમે? ફરી એક વાર બોલો. જો આ પાછા ચાલુ હો. બસ.
ખાવા દે.
ફોન ચાર્જિંગમાં બધા
ના કરશો આવું બધું.
તો બંધ થઈ ગયો.
હા, સાચી વાત નાની. લોકોના પંચાયતમાં પડવાનું જ નહીં ને.
કામ થાય છે.
અહીંયા ખાવાનું મંગાવ્યું ને તો બી સિંગ ચણા ખાય. ઘોડા એ જ નહીં ખાતા.
ઓ હેરાન કરો છો તમને.
શું ખાઓ તમે, સાચું કેજો. ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે અમદાવાદ જવા માટે, કેમ કે ટ્રાફિક બહુ હતો અને વાગ્યા છે હમણાં 9 ને સમથિંગ, કંઈક 9:40 થઈ ગઈ છે, બરાબર. અને સીએનજી હતું નહીં એટલે સીએનજી પુરાવડાવી અને સીએનજીમાં પાછું પ્રેશર હતું નહીં, એટલે હવે ફરીવાર સીએનજી આવશે ને હવે એમાં ફરીવાર સીએનજીમાં પુરાવડાવવું પડશે અને આ બધાને નીચે ઉતારવા પડશે. કોઈ વાંધો નહીં, ચલો હું તમને એક જગ્યાએ મીટઅપ કરાવડાવું. નાની
પાછું ઉતારવાનું ચડાવવાનું ઉતર્યા થાકી ગયા અમે.
એમ નહીં, પણ પેલો તિત્તિક ગોળો.
પેલા બારમાં
ભાભી
હવે બધું
ખાલી
હાય કરો, હાય
બોલતું નહીં હસતે બોલવું.
હાય.
હાય.
ખાલી થઈ જાય તો પેલો મારો જવા દે.
એમ નહીં, પેલો હમણાં પેલા આ શું કહેતા હતા, ક્યાં ગયા પેલા? ઓ
કાળી ભાભી, કાળીબા,
તો
અહીંયા જુઓ,
કાળીબા.
બોલા
આ જો એમ કે હવે જો તો ખરા,
અહીંયા જોવો તો ખરી, મોઢું તો બતાવો તમારું.
અલે આમ રાખ ને હું
પણ એ વિડીયો ચાલુ છે.
વિડીયો ચાલુ છે. હા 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 હા, બસ એમ હાય કરી દીધું ને. લાવો હવે હું તમને શું કહું નાની, કંઈક એક બે વસ્તુ તમે કહી દો ને સારું અમથું એવું કંઈક.
હા, જોક્સ બોલ દો.
હવે કોઈ જેન્ટ્સ ના બોલાવ ને કઈ બે ત્રણ વચ્ચે જોડે બોલાવડાવ.
એમ છું. કોની જોડે,
બોલતો નહીં. હા, રમેલા નાની હા બોલાવડાવ.
કોની જોડે બોલાવડાવ? કેમ હું ઊંધું તમને હું વાંધો હોય પણ? હે
આ બાજુ જોવો ને,
અલે હવે તો તું જો.
તમે જો, તમને કે છે.
આ તો ના તો જોઈ લો ને, તમે જોઈ લો, એમાં શું? એટલે બસ જોઈ લીધું, તમે જુઓ બધા, પણ તમને બતાવું તો તમને હું વાંધો હોય?
હા બસ બતાવીને બતાય. ના મારે નહીં જોયું, મારે નહીં જોયું.
ના ના, તમને તો પહેલા જોવાનું. નાની બોલો યાર, હું કે હવે બોલતો નહીં તો પછી મારા ઉપર કરે.
જો ના પછી એમ કે બતાવ્યું ને
તાર જોઈને છોકરાને બધું કહું તું જો
પછી એ દીખેગા તો બીકેગા ને તો
બધું ત્યાં બાપ ખરાબ ખરાબ વાતો કરે. પેલા તાર વરને જઈને મોકલું કે જ્યાં તાગળ બે.
ના બા ભાઈ મેં કરતા નહીં.
હા પેલા જા મેં ભાઈ અવરત કહેતો હતો
કે મારા પીઠે પી પીને જત ચોટશે પાછો.
હું ચોટો તો
ઓ ભાઈ, બે ભાઈ, એટલું સવારથી હું હસી રહ્યો ને જેની કોઈ હદ નહીં. આ નાની એને હસા હસા જ કરી રહ્યા છે કે ના કઈ બી બોલે ને એટલે મને હસવું આવે. હમણાં ડાયલોગ પર હવે મને હસવું આવે, વિચારો. ઈ જો બોલ્યા જો પાછળથી, શું બોલ્યા? હે નાની સમજાઈ લેજો. હવે તમારી વાત કરું ને, નાની કહીને વાત કરું છું ને તો એ
પણ હવે શું કરે, અમે તો ઘડીએ ઘડીએ તોલ નાખો તો પેલો દંડો હારો કા દંડો ઊંચો કરવો છે તો ટાઈમે પાડી પડે ઊંચો કરવો પડે.
ધંધાની વાતો કરે. બે છોકરાએ મોકલ્યું.
છોકરાઓ ભજનિયા આગળ.
શું?
એ છોકરાએ મોકલ્યો એમ.
બસ ગાઈઝ, તો જોઈએ કેમ કે ટ્રાફિક એટલો બધો લાગતો છે નહીં, બરાબર? 9:44 થઈ ગયા, કંઈક 7.5 કલાકનો રસ્તો છે. પણ હવે આટલી હવેથી કોમેડી ચાલુ થશે, કેમ કે અમારી જોડે જોડાઈ ગયા છે અમારા નાની. નાની, હસી લો એકવાર. જો નાની, હું તમારી વાત કરું, નાની કહું ને તો કોઈ બીજાએ વચ્ચે મને બોલવું નહીં, બરાબર? હવે તમે તમારી ભાષામાં એ જો આ બોલ્યા ને પાછા, કોઈ બીજાએ વચ્ચે બોલવું નહીં, બરાબર?
એ વગોરા. અરે ઠા.
તમને બોલ્યું કોઈ? તમને કોઈ બોલ્યું તો તમારે નહીં બોલવાનું, બરાબર? બોલવું હોય ને તો જ બોલવાનું.
બસ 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 બસ, આમ નહીં.
હા એ.
હા, નહીં લે. બસ.
નાની કયો
આમ નાની.
એ
તારી
શું કહો?
પ્રસાદ બાબુ, ઓહો તારી.
તમે ઇન્કમ ટેક્સ કેમ જાઓ?
હા, આપણે આગળ પોલીસ ચોકીથી વળી જવાનું.
આગળ ચાર રસ્તાથી વળી જવાનું, આ ઇન્કમ ટેક્સ વાળો રોડ એમ કઉ છું.
રેડ પાડવા, બીજું શું?
એવું બોલ્યા?
હા બાપરિયા.
કયો ને માસી, માસી રેડ પાડવા ગયો ને.
હા, રેડ પાડો એ તો કહ્યું જ કીધું કર્યું મેં.
હા, તમે હા છો પછી હારે છો પછી રેડ પાડવાની.
ના ભાઈ ના, આપણે આ તો મને મને હા, મને આ તો જોડે લઈને જશે.
પોલીસ સાથે જ આવું તો ચલો. કોઈ મને
તો ચલો ગાઈઝો, વાગે 7:58, તો આપણે અમદાવાદ પહોંચી ગયા છે.
હા, તો એમ જ. હા, કાક કઈ કે એટલે પછી ઉભા રહી રાખો તમારે.
પાંચ ચાર રસ્તા ત્યાં મળાઈ લેવા ત્યાં.
ઓકે મેડમ, બીજું કઈ?
એમ નહીં, કોક કાંઈક બોલે એટલે તમને આગળ ઉભા રાખો.
સાહેબ ને લઈને આયા.
તો મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, good night, take care. કેમ કે અમારે હવે ગુડ નાઇટ થશે, બધે બધા કુંભકરણ બધા હોઈ જવાના છે આ બધા દેખાય
કોઈ નથી હુવાને, બંધ થાવ નહીં.
તો તમે નહીં હોવાના એમ?
ના,
તમે તો જુઠ્ઠા હો એક નંબરના.
ત્યારે તમે જોવા આવશો.
હા તો આવીશ ને હવે તો ઘરે, એની માટે તો જોઈને જવું આજે,
હારું હારું.
એની માટે તો ઘરે જોઈને જવું કે ડાયરેક્ટ રેડ પાડી શકો.
અમે ઘરે ક્યાં રહીએ છીએ?
તો શું બહાર રહો એવું?
હા,
એમના તો રોડ ઉપર જ બેઠા હોય, ઘરે તો ખાલી રાધવા જ જાય, રોડ ઉપર જ રાખો દિવસ. હાલો એમનું સ્ટેશન બતાવું તમને.
એમાં ના ના, ઓલ પેલા આપણે જા દો.
આ સાઈડમાં દબાઈ દો.
અહીંયા ને
અરે આમ જા દો અંદર.
હા
એ જોવા જો
હા પણ.
આયા આયા, બાપુ કા મહેલ આયા.
બસ આ કલર.
આગળ.